નેશનલ હાઈવે નામ સાંભળતા જ એવું લાગે કે પચાસ સાઠની સ્પીડે તો આપ જઈ જ શકશો, પરંતુ આ નેશનલ હાઈવે નંબર છપ્પન છે જે ધરમપુરથી પસાર થાય છે. અત્યારે આ વાપીથી શામળાજી સુધીનો આ રોડ છે અને જે પ્રમાણે હાઈવે છે એ પ્રમાણે એનો રસ્તો હોવો જોઈએ, પણ પરિસ્થિતિ આપ જોઈ શકો છો શું પરિસ્થિતિ છે. માત્ર કહેવાનો જ હાઈવે, હાઈવેના નામે આ કેવો રોડ છે આપ જોઈ શકો છો, કઈ પરિસ્થિતિમાં લોકો પસાર થાય છે. ભર વરસાદમાં ખાડા ટેકરાવાળા રસ્તામાં કઈ રીતે લોકો જઈ રહ્યા છે અને એ પણ નેશનલ હાઈવે નંબર છપ્પન પર. કોઈ ગામડાની ગલી હોય આવી તો સમજી શકાય કે નાણાં પંચમાં જોગવાઈ કરીને એ થઈ શકે, પણ નેશનલ હાઈવે પર જો આ પરિસ્થિતિ હોય તો આપ સમજી શકો છો કઈ રીતે આ ટ્રક ચાલકો ગાડી ચલાવતા હશે, કઈ પરિસ્થિતિમાં ગાડી ચલાવતા હશે. સાંજ થવા આવી છે, રાત્રે શું સ્થિતિ હશે? આ કહેવાનું નેશનલ હાઈવે છે, આના પર લાઇટ નથી, તો રાત્રે આ ખાડા કેવી રીતે ખબર પડશે? જ્યાં તમે સાહીઠ સિત્તેરની સ્પીડે જઈ શકો ત્યાં પાંચ સાતની સ્પીડે પણ જઈ નથી શકતા. હાલ નેશનલ હાઈવે નંબર છપ્પનની આ સ્થિતિ છે. બ્રિજેશ શાહ.